તો મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીથી તમારું એકવાર આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત છે. અને મિત્રો ઘણા દિવસ પછી આપણે એક વિડીયો લઈને આવી છીએ અને એ વિડીયો આપણે એ વિડીયોની સાથે આપણે યુટ્યુબની જર્ની સ્ટાર્ટ કરશું. અને એ વિડીયો હું તમને હમણાં જ ખબર પડી જશે, આપણે ફ્લિપકાર્ટથી એક પ્રોડક્ટ મંગાવ્યું છે અને
अभी मजा आएगा ना भिड़ो।
અને એ પ્રોડક્ટ આપણા ઘર સુધી ડિલિવર થઈ જાય ત્યાં સુધી તમે થોડીક રાહ જુઓ. અને હજુ સુધી આવ્યું નથી એમેઝોનથી, આવે એટલે હું તમને જસ્ટ એની અનબોક્સિંગ કરીને બતાવું. અને બહુ કામનું છે અને જબરદસ્ત છે, તો વિડીયોની સાથે બના રહેજો અને ચેનલ પર ન તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. ચાલો હવે મળવી આપણે પ્રોડક્ટ આવે પછી. મિત્રો ફાઇનલી આપણે ચાર કલાક વેટ કરવા પછી આપણને પ્રોડક્ટ રિસીવ થઈ ગયું છે, આની અંદર છે. અને માફ કરજો, સ્ટાર્ટિંગમાં મેં કીધું હતું કે ફ્લિપકાર્ટથી આવવાનું છે, પણ આ એમેઝોનથી આપણે પરચેસ કરેલું હતું, તો થોડી ઘણી તો મિસ્ટેક થાય, એટલે કારણ કે આપણા નવા નવા વિડીયો બનાવવાના સ્ટાર્ટ કર્યા છે એટલે થોડી ઘણી મિસ્ટેક થાય. તો ચાલો આપણે આને હવે અનબોક્સિંગ કરી અને હું તમને બતાવી દઉં. આ રહ્યું આપણું dreamer, શેવિંગ માટે આ dreamer છે, આપણે પરચેસ કર્યું હતું. તો આ રહ્યું, હું તમને બતાવી દઉં ખોલીને. તો કંઈક આ પ્રકારનું dreamer છે અને વીજીઆર કંપનીનું છે, આ લખેલું છે વીજીઆર કંપની. અને આ એક તમને ટાઈપ સી ચાર્જિંગ કેબલ જો છે આપણે અટેચ કરવા માટે આ પ્રકારની ટાઈપ સી કેબલ. તો આને આપણે હું તમને ચાર્જ કરીને બતાવી દઉં તો આ પ્રકારની એલઈડી લાઇટ તમને અહીં શો થશે અને તમને પર્સન્ટ અહીંયા દેખાશે કે કેટલા પર્સન્ટ આની અંદર આપણે ચાર્જિંગ રહ્યું છે. તો આ એક ઉપર આપણે બ્લેડ કવર માટે એક બ્લેડ સેફ્ટી ગાર્ડ દે છે અને આ પ્રકારની એની બ્લેડ છે, તમે જોઈ શકો છો, જબરજસ્ત બ્લેડ છે અને સ્ટીલની બ્લેડ છે. અને વીજીઆર કંપનીનું એક લોગો મારેલો છે, તો બ્લેક કલરનું છે. આ પ્રકારનો આપણે વિડીયો લાંબો નહીં બનાવી, પણ આપણું ચેનલ છે એ બ્લોગના રિલેટેડ છે, પણ આપણે આ પરચેસ કર્યું હતું તો મને એમ થયું કે ચાલો આપણે તમને પણ હું બતાવી દઉં. આપણે આને રાખશું સાઈડમાં. અને બીજી એસેસરીઝ આના ડબ્બામાં શું મળે છે એ હું તમને કહી દઉં. તો પહેલી એસેસરીઝ છે મિત્રો આ ડાટા કેબલ બ્લેક કલરની, લગભગ આની લંબાઈ હું તમને કહું તો આને ખોલીને બતાવું તમને, તો આટલી લાંબી લગભગ દોઢ મીટરની આસપાસ આની ચાર્જિંગ કેબલ છે અને ટાઈપ સી છે, ટાઈપ સી ટુ યુએસબી. અને બીજી વસ્તુ આપણને આની અંદર મળે છે એક આ પન્નીમાં ભરેલી. તો આમાં આપણને ત્રણ સેટિંગ ગાઈડ મળે છે, તમને બતાવી દઉં કયા કયા છે.
એક one point five five mm છે અને એક ત્રણ એમએમ છે અને એક સાડા ચાર એમએમ છે. તો આ બધી કટિંગ કરવાની, આપણે વાલના કટિંગ કરવાની આ બધી સેટિંગો છે. અને બીજું તમને હું કહું કે બીજું આની અંદર શું છે, તો એક આપણને ઓઇલ મળી જશે, જે કે એની બ્લેડ છે એના પર ઓઇલ કરવા માટે. તો એક ઓઇલ આપણને મળી જાય છે અને એક બ્રશ મળી જાય છે, જે કે પ્લેટને આપણે સાફ સફાઈ માટે. અને મિત્રો, આને હું તમને સ્ટાર્ટ કરીને બતાવી દઉં. અને આનો વેટ ઘણો લગભગ સોથી દોઢસો ગ્રામની આસપાસ આનો વજન છે, કારણ કે હું તમને હજુ બોક્સમાં પણ આની કેટલી એમએચની બેટરી છે અને કેટલો આનો રનિંગ ટાઈમ છે હું તમને બતાવી દઈશ. તો આપણે સ્ટાર્ટ કરીને જોઈએ. એ સ્ટાર્ટ થઈ ગયું છે અને અહીંયા તમને બેટરીના પર્સન્ટ દેખાશે, કેટલા પર્સન્ટ આની અંદર બેટરી છે. તો એ સ્ટાર્ટ છે, તમે જોઈ શકો છો આનું વાઇબ્રેશન અને આનો અવાજ. આ પ્રકારની બ્લેડ આવે છે, બ્લેડ બહુ મસ્ત શાનદાર દીધેલી છે કંપનીએ. અને હું તમને ચલો બીજું વસ્તુ આની અંદર બોક્સની અંદર તો તમને બતાવી દઉં એક મિનિટ અંદર. તો બીજું, હા મિત્રો, બે હજાર એમએચની આની બેટરી છે, બે હજાર એમએચની બેટરી છે અને ચાર કલાક સુધી આનો આપણે ચાર્જિંગમાં રાખી અને ચાર કલાકમાં ઝીરોથી હંડ્રેડ પર્સન્ટ ફૂલ ચાર કલાકની અંદર થઈ જાય. અને બે હજાર એમએચની બેટરી છે અને રનિંગ ટાઈમ છે મિત્રો, આનો રનિંગ ટાઈમ છે પાંચસો મિનિટ. પાંચસો મિનિટ સુધી તમે આને યુઝ કરી શકો છો. આ રહ્યો રનિંગ ટાઈમ, પાંચસો મિનિટ સુધી તમે આને યુઝ કરી શકો છો. અને મિત્રો, આની બ્લેડ પણ સારી છે, કારણ કે લાંબા સમય સુધી આ બ્લેડ હીટ નથી થતી, ગરમ નથી થતી. એ માટે આમાં એક ખાસિયત છે કે આ પ્રકારની સ્ટીલની બ્લેડમાં જાજુ હીટ નથી થતું. પછી આની અંદર પાછળ તમે જુઓ, એક મસ્ત મજાની સિલ્વર કલરની ડિઝાઇન છે અને ગોળ આકારમાં છે વીજીઆર કંપનીનું. અને આની બ્લેડ મિત્રો જીરોથી જીરો તમે ક્લીન કરશો ને તો જેમ આપણે બ્લેડથી શેવિંગ કરીએ એ પ્રકારનું જીરોથી જીરો તમારે કટિંગ કરે છે. અને આપણે એક બીજું મશીન મંગાવ્યું હતું લગભગ ત્રીસ તારીખની આસપાસ, એનું હું તમને ક્લિપ બતાવી દઈશ આ વિડીયોમાં, તમે જોઈ લેજો સાઈડમાં. તો આપણી એમાં છસો એમએચની બેટરી હતી અને એમાં રનિંગ ટાઈમ મિત્રો કંઈક એકસો વીસ મિનિટનો રનિંગ ટાઈમ હતો, પણ એમાં બેટરી બહુ ડાઉન થતી હતી અને લગભગ એમાં બેટરીમાં કંઈક પ્રોબ્લેમ હતો, એટલે મેં એને રિટર્ન કરી દીધું અને આ ફરીથી મેં આ મંગાવ્યું હતું. અને આની હું કિંમત તમને કહી દઉં તો મિત્રો, કિંમતની વાત આપણે આને કરવી એમેઝોનની અંદર તો અત્યારે તો ફિલી ફ્લિપકાર્ટમાં તો થોડીક મોંઘી તમને પડશે, અગર એમેઝોનથી ખરીદશો તો તમને સસ્તું પડશે, કારણ કે આની આઠસો ને એકાવન રૂપિયા અમે એમેઝોનમાંથી ખરીદી દીધું આઠસો ને એકાવન રૂપિયામાં, કારણ કે ઓફરમાં હાલી રહ્યું હતું એટલે આઠસો ને એકાવન રૂપિયા મેં આને ખરીદી દીધું. બાકી તમે એમેઝોન ઉપર જઈને અને વીજીઆર આ લખેલું છે, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નહીં આપું કારણ કે થોડું ઘણું હજુ તો નવો વિડીયો છે એટલે બોલતા નથી આવડતું. ડિસ્ક્રિપ્શનમાં હું વિડીયો એટલે સોરી લિંક નહીં આપું, તમે આ લખી નાખજો V G R V nine three seven, એનો સિરિયલ નંબર છે નાઇન થ્રી સેવન. તો તમે એમેઝોનમાં યા ફ્લિપકાર્ટમાં લખશો એટલે આ મોડલ તમને અહીંયા જોવા મળી જશે. ખૂબ જ સારું છે અને હું આને યુઝ કરીને પણ જોઈશ અને તમે કમેન્ટ કરો તો આપણે આને યુઝ કરીને પણ જોઈશું કે આની અંદર શું શું આગળ પ્રોબ્લેમ આવે છે. મિત્રો, વિડીયોને કરવી આપણે એન્ડ. તો આ હતી એક નાનકડી અનબોક્સિંગ વિડીયો અને તમે આ બંને માટે કામ લઈ શકો છો, હેર કટિંગ માટે પણ અને શેવિંગ માટે પણ. તો ચેનલ પર ન હોય તો ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને આપણું બ્લોગિંગનું ચેનલ છે તો આમાં કોઈ અનબોક્સિંગના એટલા બધા આપણે વિડીયો અપલોડ નથી કરવાના. આ તો મેં મારા માટે લીધું હતું એટલે મેં તમને બતાવી દીધું. અને આપણું વ્લોગ વ્લોગનું ચેનલ છે તો આપણે આમાં બધા બ્લોગિંગ જ અપલોડ કરવાના છે બધા અહીંના. હું તમને બતાવીશ દિલ્હીની બધી બેસ્ટ લોકેશન હું તમને આ ચેનલ ઉપર મારે આવતી રહેશે. હવે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને વિડીયો પસંદ વિડીયો લાઈક કરવાનું છે. મળીએ આપણે આગળ નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકા.